નમસ્કાર મિત્રો, ફરીવાર તમારું એક નવા વિડીયોની અંદર સ્વાગત છે. અને પહેલાં તો બધાને જન્માષ્ટમીની હાર્દિક શુભકામનાએ. દ્વારકાનો નાથ મારો કૃષ્ણ કનૈયાલાલ બધાનું ભલું કરે. અને આજે આપણે જન્માષ્ટમી અમારા શેઠના ઘેર ઉજવવાની છે, તો બસ બન્યા રહેજો તમે. ચોકલેટ વેચી રહ્યા, પ્રસાદી દે રહ્યા.
હા, એક જ ફોટો.
ભોલા ભોલા મસ્ત લાગે.
બાબુ તારી ફોટો નહીં ચડતા. માં બચપનથી સાસુ.
ડેકોરેશન ચમકનું છે. ડેકોરેશન માટે કોન્ટેક્ટ કરી શકો છો. અમારા ભાઈ પરવીનનો જબરજસ્ત ડેકોરેશન કરે છે. એમનો સાથી મિત્ર કુમાર બંટી.
તો ફ્લોપ ગોરે, તો ફ્લોપ ગોતા.
પણ હકીકતમાં આઈડિયા ભાઈ આનો છે બધો. બાબુ ડેકોરેશનના જે માસ્ટર આજ છે ડેકોરેશન, એમના બે કારીગર છે.
છ મહિના પહેલા લેંગ બદલા બદલા ચાલો એક ટેપ में બાબુજી ઘરે કાય કે પોતરા બોસા લંગે.
એ ચૂપ ચૂપ.
બે મિનિટ, પાંચ મિનિટ બદલા કરો ભાઈ.
હા, કોઈ શાંતિથી બેસો. અગિયાર વાગી ગયા છે, એક કલાકની વાર છે હજુ બાર વાગવાની. તો બસ બન્યા રહેજો, મોજ આવવાની છે. અને અમારા પન્નાલાલ શેઠના ઘેર આવ્યા છે. આજે જન્માષ્ટમી અહીંયા ઉજવવાની છે.
પેલા ગણપતભાઈ મોકલી દીધા તમે.
કાસબાભાઈ નહીં આવ્યા? કાસબાભાઈ આવ્યા તો ત્યારે હજી મજા આવે.
કાકાભાઈ આવશે એક દિવસ,
બોલાવો બોલાવો કાસબાભાઈ, બોલાવો. કાસબાભાઈની જરૂર છે અમારે.
આવશે જરૂર. તો બસ તમે બન્યા રહેજો, બહુ મજા આવવાની છે.
જન્માષ્ટમીની
અમારા પૂરા સ્ટાફ સાથે અમે આવ્યા છીએ. ઓલી બાજુ ભગવાન શ્રી કૃષ્ણનું મંદિર ગોપાલ બોલો બોલો હરે ગોપાલ બોલો હરે ગોપાલ બોલો.
બોલો કૃષ્ણ.
ઈશની જય જય જય.
નંદ ઘેરા નંદ ભયો, હાથી ઘોડા પાલકી, નંદ ઘેરા નંદ ભયો, હાથી ઘોડા પાલકી, નંદ ઘેરા નંદ ભયો, હાથી ઘોડા પાલકી, નંદ ઘેરા નંદ ભયો, હાથી ઘોડા પાલકી.
જય કનૈયા લાલ.
રૂપિયા હાલે, રૂપિયા હાલે.
નારાયણી નમો. બોલે દ્વારિકા.
રૂપિયા હાલે, રૂપિયા હાલે.
તો બસ બહુ સરસ મજા આવી છે અને લાસ્ટમાં નાસ્તો કરીને આપણે હવે સીધું જવાનું છે રૂમે. અને આ વ્લોગ કેવો લાગ્યો એકવાર કમેન્ટમાં જરૂર બતાવજો. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને ફરીવાર મળીએ છીએ ત્યાં એક નવા વિડીયોમાં. ત્યાં સુધી તમે બન્યા રહેજો અને ચેનલને આગળ શેર કરવાનું ના ભૂલતા, સબસ્ક્રાઈબ કરજો.